આપણે અત્યાર સુધી સાંભળ્યું છે કે અન્નદાન સૌથી મોટું દાન છે, પરંતુ અંગદાન પણ તેટલું જ મહત્વનું છે. તમને જણાવી દઈએ કે ત્રીજી ઓગસ્ટને ભારતીય અંગદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. લોકોમાં અંગદાન પ્રત્યેની જાગૃતિ કેળવાય અને વધુમાં વધુ લોકો અંગદાન કરે તે ઉમદા ભાવ અને સમગ્ર દેશમાં આ દિવસની ઉજવણી થાય છે. તે અંગે સ્વાસ્થ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા પાંચ વર્ષમાં રાજ્યમાં પાંચસો ને સાડત્રીસ બ્રેનડેડ વ્યક્તિઓના અંગોના દાન થઈ કુલ એક હજાર છસો ને ચોપન અંગોનું દાન મળ્યું છે, જેને જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરીને નવજીવન બક્ષવામાં સફળતા મળી છે. જેમાં નવસો ને આઠ કિડની, ચારસો અડસઠ લીવર, એકસો સત્તર હૃદય, એકસો ચૌદ ફેફસા, ચૌદ સ્વાદુપિંડ, નવ નાના આંતરડા અને ચોવીસ હાથનો સમાવેશ થાય છે. તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસ દરમિયાન રાજ્યમાં એકસો ને સિત્તેર અંગદાન થયા હતા ને કોરોના બાદ તો રાજ્યમાં સર્વત્ર પ્રસરેલી અંગદાનની જનજાગૃતિના પરિણામે બે હજાર બાવીસથી જુલાઈ બે હજાર ચોવીસ એટલે કે અઢી વર્ષમાં ત્રણસો ને સડસઠ જેટલા અંગદાન થયા છે. અને વર્ષ બે હજાર ઓગણીસની સરખામણીમાં ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં અંગદાતાઓની સંખ્યામાં એકસો ને અઠ્યાવીસ ટકા અને અંગોના દાનમાં એકસો ને છોતેર ટકાનો વધારો જોવા મળ્યો હતો. તમને જણાવી દઈએ કે દિલ્હી ખાતે દર વર્ષે ત્રીજી ઓગસ્ટે ભારતીય અંગદાન દિવસના ઉપલક્ષ્યમાં National Organ Tissue and Transplant Organisation દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરાય છે, જેમાં અંગદાન અને ટ્રાન્સપ્લાન્ટ ક્ષેત્રે સમગ્ર દેશમાં થતી વિવિધ પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા લોકો અને સંસ્થાઓનું સન્માન કરવામાં આવે છે. જેમાં રાઘવજીએ વધુમાં જણાવ્યું હતું કે સરકાર, સમાજ અને સેવાભાવી સંસ્થાઓના પ્રયાસથી અંગદાનની જનજાગૃતિ સર્વત્ર પ્રસરી છે, પરંતુ હજુ પણ લોકો અંગદાન માટે પ્રતિજ્ઞા લઈને કોઈ જરૂરિયાતમંદને નવજીવન આપવા સંકલ્પબદ્ધ બને તે દિશામાં કાર્ય કરવું જોઈએ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.